તો ગુજરાત પોલીસ અને કોર્પોરેશન પાલિકાએ તેમણે બતાવ્યું છે કે આખરે જો ઈચ્છા શક્તિ દર્શાવે, જો ખરા અર્થમાં કામગીરી કરે તો પછી કેવું ચિત્ર હોઈ શકે છે. અને આશા રાખીએ કે આવીને આવી કામગીરી આપણા પોલીસના જવાનો, પાલિકાના કર્મીઓ અને સાથે સાથે આપણું વહીવટી તંત્ર કરતું રહે. હવે આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર. આ મુદ્દો જોડાયેલો છે ખેડાથી, જ્યાં ભાજપના બે નેતાઓ આમને સામને છે. હકીકતમાં એક કાર્યાલયના કબજાને લઈ બે નેતાઓ આમને સામને છે. જોરદાર આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે ખેડામાં, માતરમાં, જ્યાં ભાજપ કાર્યાલયની જગ્યાને લઈ મોટો ડખો સર્જાયો છે. બીજેપી કાર્યાલયનો કબજો કોની પાસે હોવો જોઈએ તેને લઈ બે નેતા આમને સામને છે. ભાજપના જ બે નેતાઓ હવે આમને સામને આવી ગયા છે, જેમાં પૂર્વ એમએલએ કેસરીસિંહ અને ચંદ્રેશ પટેલ એકબીજા પર આરોપ લગાવી રહ્યા છે. કેસરીસિંહનું કહેવું છે કે ચંદ્રેશ પટેલે ખોટા કરાર કરીને આ કાર્યાલય ઝડપી લીધું છે, પડાવી લીધું છે. કેસરીસિંહે કહ્યું કે 2016માં 15 વર્ષ માટે ભાડા કરાર કર્યો હતો. વર્ષ 2022માં એમએલએને આ કાર્યાલય વાપરવા આપ્યું હતું. અમારા કરાર છતાં પણ ચંદ્રેશ પટેલે ખોટા કરાર કરી લીધા અને આ કાર્યાલય પડાવી લીધું છે. અને કેસરીસિંહે ત્યાં સુધી પણ ધમકી આપી કે હું પોલીસ ફરિયાદ પણ કરી છે. ટેલિફોનિક સંવાદ પણ ગુજરાત ફર્સ્ટે કર્યો હતો ચંદ્રેશ પટેલ સાથે. તેમણે કહ્યું કે સામેની પાર્ટીએ કહ્યું કેસરીસિંહ ભાડું નથી આપતા, કેસરીસિંહ ભાડું નહોતા આપતા એટલા માટે જ આ કરાર કરવામાં આવ્યા છે. એટલે ચંદ્રેશ પટેલનો પોતાનો પક્ષ છે, કેસરીસિંહનો પોતાનો પક્ષ છે, પરંતુ વાસ્તવિકતા એક એ છે કે બે ભાજપના નેતાઓ આમને સામને છે, જેમાં એક પૂર્વ ધારાસભ્ય છે અને એમનો દાવો એવો છે કે ભાજપનું કાર્યાલય પડાવી લેવામાં આવ્યું છે. આજ અંગે વાતચીત કરીશું. ન્યૂઝરૂમથી ઉમંગ અમારી સાથે જોડાઈ ગયા છે. ઉમંગ, આખરે આ ડખો શા કારણે સર્જાયો છે? શું આમાં કોઈ બીજી રીતે નિશાન તાકવામાં આવી રહ્યું છે કે ખરા અર્થમાં આ કાર્યાલયનો ઝઘડો છે કે અથવા તો બીજો કોઈ ઝઘડો પણ આ બે નેતાઓ વચ્ચે હોઈ શકે છે? કારણ કે કેસરીસિંહ છેલ્લા 3 દિવસથી એલર્ટ છે, 3 દિવસથી કોઈને કોઈ રીતે આક્ષેપ કરી રહ્યા છે અને આજે તેમણે ચંદ્રેશ પટેલ પર નિશાન સાધ્યું.
આપણે વિકાસ, એક કહેવત છે કે જળ, જમીન અને જોરું ત્રણે કજિયાના છોરું. એટલે આમાં જમીન છે એટલે કજિયો થાય થાય ને થાય. એટલે જમીન છે, એક તો પૂર્વ ધારાસભ્ય છે ને પાછા પાર્ટીના સામેના પક્ષના જે છે ચંદ્રકાંતભાઈ પટેલ છે. હવે 2016માં માનો કે ભાડા કરાર થયો હશે, જે તે વ્યક્તિ તે વખતે હયાત હતા, એમની હાજરીમાં ભાડા કરાર થયો, એટલે કેસરીસિંહે તેમના ભાઈના નામે ભાડા કરાર કરાવ્યો હતો. બિલ્ડિંગ બાંધ્યું, બિલ્ડિંગની અંદર કાર્યાલય ચાલુ કર્યું, આ કર્યું, તે કર્યું. પછી જે ચૂંટણી ગઈ એ વખતે તે જીત્યા નહીં ને બીજા જે ધારાસભ્ય ચૂંટીને આવે એટલે કે ભાઈ પ્રમુખનું કહેવું હતું કે ભાઈ હવે તમે આમને હેન્ડ ઓવર કરો, કે તમે નથી બેસતા તો અમને ચલાવવા આપો. એટલે ક્યાંક કેસરીસિંહ છે એમણે ભાડું ભરવાનું બંધ કરી દીધું હશે. ત્યારબાદ એ જે કાર્યાલય છે બંધ રહ્યું, બંધ રહ્યું એટલે કે ત્યાં કોઈ અવર જવર થઈ નહીં, કોઈ આવતું જતું હતું નહીં, એટલે ઘણા મહિનાઓનું ઇલેક્ટ્રિસિટી બિલ બાકી હતું. ઇલેક્ટ્રિસિટી બિલ ના ભરે એટલે કપાણ થયું. અને જ્યારે ઇલેક્ટ્રિસિટી બિલ કપાયું ત્યારે પૂછ્યું કે ભાઈ આ કેમ કપાઈ ગયું, આવું કેમ થયું? ત્યારે તો આખો ભાંડો બહાર આવ્યો કે ભાઈ ચંદ્રકાંતભાઈ પટેલે જેમને ચાવી રાખવા માટે આપી હતી એમણે જ જ્યારે રજીસ્ટર કરાવ્યું ફરીથી ત્યારે પોતાનું નામ એડ કરાવી દીધું અને એને લઈને જ છે આખો વિવાદ સર્જાયો. વિવાદને લઈ પરિસ્થિતિ એ થઈ કે ભાઈ આ જે ઘટના બની એમાં કેસરીસિંહ અને ચંદ્રકાંત પટેલ એ હવે એકબીજા ઉપર આક્ષેપો કરી રહ્યા છે કે ભાઈ ચંદ્રકાંતભાઈ પટેલનું કહેવું છે કે તમે રજીસ્ટર કરાવી દો, એવું કહેતા સામે આવીને બેસી જાઓ, મારે કંઈ લેવા દેવા નથી, હું તો જાણતોય નથી, પાર્ટી કરે તે ખરું, તમારું કાર્યાલય તમે જાણો.
હમ
પણ આ બાજુ હવે કેસરીસિંહ છે પોતે પોલીસ ફરિયાદ નોંધાવવાની તૈયારીઓ છે કરી રહ્યા છે.
હમ
ગુજરાત ફર્સ્ટમાં હમણાં લગભગ આપણે ટેલિફોનિક ઇન્ટરવ્યુ બંનેના લીધા, સામ સામે બંને આવી ગયા હતા, પરંતુ કેસરીસિંહ હવે ટસથી મસ થવાના પેલા એમાં લાગતા નથી. એટલે ક્યાંક ક્યાંક કશુંક જૂનું કોકડું અથવા તો જે ગાંઠ એ ઉકેલાઈ નહીં હોય અને એના કારણે કેસરીસિંહ અથવા તો ચંદ્રકાંત એકબીજાનો મોકો ગોતતા હોય અને એ પ્રકારે આ હવે ઘટના સામે આવી છે.
હમ જી
એટલે આમ તો ચંદ્રકાંતભાઈએ કહી દીધું છે આપણા ટેલિફોનિક ઇન્ટરવ્યુમાં અંદર કેસરીસિંહને કે ભાઈ તમે સામે આવી જાઓ, બેસી જાઓ, જે હશે આપણે સામ સામે બેસીને જોઈ લેશું.
હમ
પણ કેસરીસિંહ હવે સોમવારે ફરિયાદ કરવા જાય છે.
બિલકુલ
એટલે ફરીથી કહું કે જળ, જમીન અને જોરું ત્રણેય કજિયાના છોરું. એટલે આ જમીનની જ્યાં વાત આવી છે એટલે હવે કોણ પડાવી લે કોણનો કરાર, એ આમ તો કરાર થયેલા જ છે, પણ હવે કાગળિયા સામે આવે ને કોણે ગેલમાલ કરી છે એ જોવાનું રહે.
બિલકુલ બિલકુલ, આભાર ઉમંગ અમારી સાથે જોડાવા બદલ.
વિકાસ
એનો મતલબ કે અહીંયા ભાજપનો જે આંતરિક કકડાટ છે તે ખુલીને સામે આવ્યો છે. ભલે બે ભાજપ નેતા એવું કહી રહ્યા છે કે આમાં કશું ખોટું થયું નથી, પરંતુ આમાં બિલકુલ સાથે સાથે ગુજરાત ફર્સ્ટે જ્યારે તેમને કેટલાક સવાલ પૂછ્યા બંને નેતાઓને, ત્યારે આખરે શું સંવાદ થયો હતો એ પણ સાંભળી લો.
મારા નામે નથી કે પાર્ટીના કાર્યાલયના નામે છે, પાર્ટીના નામે કરેલું છે.
જી ચંદ્ર.
હું તો એક નિમિત્ત છું.
એટલે ચંદ્રેશભાઈ, તમારું નામ છે, પાર્ટી કાર્યાલય કઈ છે? મેં જે રીતે મારા ભાઈનું મહેશભાઈના નામે કર્યું એ રીતે તમે તમારા નામ જોગ કર્યું છે યાર. અને મારા જોડથી વાપરવા માટે લીધું છે, તમારા જગ્યાએ શું કરવા રજીસ્ટર કરાવવી પડે એ તો કહો તમે.
અરે ભાઈ, મારા નામ જો કર્યું છે કેસરીસિંહ. અરે ભાઈ કેસરીસિંહ, તમે ભાડું નહીં ચૂક્યું હોય એટલે એ લોકોએ કહેવાથી મેં કર્યું છે, મને ન તો મારે કઈ નથી કરવાનું કેસરીસિંહ.
પણ તમને ચાવી મેં આપી દીધી, ભાડાનો પ્રશ્ન જ નહીં થતો ને, તમારે મને મળવું જોઈએ ને.
તમે મેં કેસરીસિંહ, તમે મેં એમને કેસરીસિંહ, મેં તમને કહ્યું કે તમે સામે બેસી જાઓ અને આપણે ક્યાં, આપણે તો રોજ એકબીજાને મળીએ છે.
તમે સોમવારે જે જવાબ આપવો હોય આપજો ને. બીજી વખત તમે મારી જોડે આવું કર્યું છે.
અરે ભાઈ મારા, તમે સામે બેસી જાઓ, હું કઈ તમને નાખો, મારે કઈ મારે મિલકત તો જોઈતી નહીં ભાઈ, એ તો પાર્ટી કાર્યાલય ચલાવે છે, પાર્ટી એ છે, હું તો ખાલી નિમિત્ત છું, ભાડું ચૂકું છું ત્યાં આગળ.